નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news. દાહોદના સંજેલી તાલુકામાં આવેલ સંજેલી નગરમાં કરિયાણાના વેપારી હેમંતભાઈ લાલો જયસ્વાલે આદિવાસી સમાજના રીતરિવાજ પ્રણાલિકા મુજબ ચાંદલા વિધિ સામાજિક પ્રસંગે હજારો ભીલ આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને ભીલ સમાજના બંધારણ મુજબ ડીજે બંધ રાખવામાં આવેલ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ સંજેલી નગરના કરિયાણાના વેપારી શ્રી હેમંતભાઈ લાલો જયસ્વાલ, જેઓ જનરલ કરિયાણાના વેપારી છે, તેઓની દુકાનેથી મોટે ભાગે સંજેલી તાલુકાના આજુબાજુ વિસ્તારના ભીલ આદિવાસી સમાજના લોકો વેપાર કરતા હોય છે અને સામાજિક પ્રસંગે પણ ચાંદલા વિધિના તેમજ અન્ય પ્રસંગો તેમજ જીવન નિર્વાહ જરૂરિયાત માટે સામાનની ખરીદી કરતા હોય છે. આદિવાસી સમાજના સામાજિક પ્રસંગે તેમજ મરણ પ્રસંગે તેમજ અન્ય ધાર્મિક પ્રસંગે પણ વેપારી શ્રી હેમંતભાઈ લાલો જયસ્વાલ બિનચૂક આદિવાસી સમાજમાં હાજરી આપતો હોય છે અને ગરીબોને ઉપયોગી થતો હોય છે. આજરોજ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના હેમંતભાઈ લાલા જયસ્વાલ શ્રીએ ગોવિંદા તળાઈ ગામે આમ્રકુંજ સોસાયટીમાં તેમના પ્લોટ પર આદિવાસી સમાજના રીતરિવાજ મુજબ પ્રણાલિકા મુજબ ચાંદલા વિધિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંજેલી તાલુકાના આજુબાજુના વિસ્તારના તેમના ગ્રાહકોને આમંત્રણ પત્રિકા આપી આમંત્રિત કરવામાં આવ્યા. જે આમંત્રણને માન આપી તેમના સારા સ્વભાવને લઈ આ ચાંદલા વિધિના પ્રસંગે યથાશક્તિ મુજબ જણાવેલ સ્થળે હજારોની સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો, આગેવાનો તેમજ આજુબાજુના વિસ્તારના ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, પંચાયત સભ્યશ્રીઓ, જનપ્રતિનિધિઓ, નાના બાળકો તેમજ જયસ્વાલ પરિવાર તેમજ દરબારગઢના પડોશીઓ ઉપસ્થિત રહ્યા. ચાંદલા વિધિ પ્રસંગે હજારો ભીલ આદિવાસી સમાજના લોકોનું નજરાણું જોવા મળ્યું. આ વેપારી હેમંતભાઈ લાલો જયસ્વાલ આદિવાસીમાં ભળી જાય તેમ આવેલ સમાજના લોકોને મળતા જણાયા. ભોજનના રસોઈયા આદિવાસી સમાજના હતા અને ચા તેમજ પાણી આપનાર અને પીરસવાવાળા પણ આદિવાસી સમાજના જ લોકો હતા. આમ વેપારી શ્રી હેમંતભાઈ લાલો જયસ્વાલ શ્રીએ હજારો ભીલ આદિવાસી સમાજના દિલ જીતી લીધા અને આદિવાસી સમાજના બંધારણ મુજબ ડીજે બંધ રાખવામાં આવેલ છે. આમ હર્ષ ઉલ્લાસ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. આ પ્રસંગમાં ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રીપોર્ટર અંબારામ કે ખાંટ, સંજેલી દાહોદ સાથે કેમેરામેન કપિલ બારિયા.